આગળ વાત દાહોદની કરીએ. દાહોદના સંજેલીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સંજેલી મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાથે જ અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સંજેલીથી ઝાલોદને જોડતો માર્ગ પણ પાણી જ પાણી થયો છે. ત્યારે મામલતદાર ક્વાર્ટર આગળ પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. સંજેલીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હેમલ પંચાલ જોડાયા છે આપણી સાથે. હેમલ, જણાવશો, ખાસ કરીને મોડી રાતથી જ વરસાદી માહોલ જામ્યો છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, શું વિગત?
ચોક્કસ ઝંખના, વાત કરીએ દાહોદની અંદર, દાહોદની અંદર ગત મોડી રાત્રિએ ધોધમાર વરસાદ જે છે વરસ્યો હતો, જેની અંદર સંજેલીમાં ધોધમાર વરસાદ જે છે વરસ્યો હતો. સંજેલીના જે મુખ્ય માર્ગો છે તે પણ પાણી પાણી થયા હતા. ત્યારે જે સંજેલીના નીચાણવાળા વિસ્તાર છે તેની અંદર પાણી ભરાયા હતા. ભારે વરસાદને પગલે સંજેલીથી ઝાલોદને જોડતો મુખ્ય માર્ગ છે તેની ઉપર પણ પાણી ભરાયા હતા. જ્યારે સંજેલી ગામની બહાર જે મામલતદાર ક્વાર્ટર્સ આવેલા છે ત્યાં બધા ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તો પાણી ભરાતા લોકોએ રાહત તો એક બાજુ અનુભવી છે, પણ ક્યાંક ક્યાંક મુશ્કેલીનો પણ સામનો પણ કરવો પડી રહ્યો છે. જી.
જી, આભાર હેમલ સમગ્ર માહિતી બદલ.